રાજ્યના 9 જિલ્લાની 10 પેટા તિજોરી કચેરીઓને વાગશે તાળા, રાજ્ય સરકારે બંધ કરવાનો લીધો નિર્ણય. તો ગાંધીનગર સમાચાર મુજબ રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવે છે. રાજ્યની 9 જિલ્લાની 10 પેટા તિજોરી કચેરીઓને તાળા વાગશે. રાજ્ય સરકાર દ્વારા 10 પેટા તિજોરી કચેરી બંધ કરવાનો નિર્ણય લીધો છે. નાણાં વિભાગ દ્વારા લેવાયેલા નિર્ણયમાં 15 દિવસમાં પેટા તિજોરી કચેરી બંધ કરવામાં આવશે. આ કચેરીઓમાં ઓછું કાર્યભારણ હોવાથી નાણાં વિભાગ દ્વારા સમીક્ષા કરી નિર્ણય લેવામાં આવે છે. રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા પેટા તિજોરીઓની સમીક્ષા કરીને ઓછું કાર્યભારણ ધરાવતી પેટા તિજોરી કચેરી સ્થાનિક પરિબળોને ધ્યાનમાં લઈ બંધ કરવાનો નિર્ણય તિજોરી સુધારણા હેઠળ લેવામાં આવ્યો છે. નાણાં વિભાગ દ્વારા લેવાયેલા નિર્ણયમાં 15 દિવસમાં પેટા તિજોરી કચેરી બંધ કરાશે. બંધ કરવામાં આવનાર તમામ તિજોરી કચેરીઓનું કાર્ય અન્ય કચેરીઓમાં સંભાળશે. તેવી જ રીતે કચેરીના કર્મચારીઓનો પણ અન્ય કચેરીઓમાં સમાવેશ થશે. પેટા તિજોરી કચેરીઓને વાગશે તાળા. રાજ્યની 9 જિલ્લા એટલે કે જેમાં અરવલ્લીની મેઘરજ, મોરબીની વાંકાનેર, સુરેન્દ્રનગરની લખતર, ભાવનગરની સિહોર, રાજકોટની પડધરી, વડોદરાની કરજણ, જૂનાગઢની મેંદરડા અને વંથલી, મહીસાગરની કડાના અને આણંદ જિલ્લાની બોરસદ પેટા તિજોરીઓની કચેરી બંધ કરવામાં આવશે. આ પેટા તિજોરીઓ બંધ થતાં તેની કામગીરી કઈ તિજોરી કચેરીઓમાં સંભાળશે તેના અંગે તેમજ તિજોરી કચેરીઓના હાલ મહેકમને સમાવવા અંગેની વૈકલ્પિક વ્યવસ્થા હિસાબ અને તિજોરી કચેરી ગાંધીનગરને અધિકૃત કરવામાં આવેલ છે. તો દોસ્તો, તમને રોજના સમાચાર સાંભળવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.